બાળકોને એના પરિવારનું પણ ભાન ભૂલીને જ્યારે માતા અજુગતું પગલું ઉપાડી લે અને એના સંતાનો મા વિનાના એટલે કે પરિવાર વિનાના થઈ જાય અને એ બાળકો જે સાવ નાના નાના છે એની માતાને આત્મહત્યા કરતા જોવે.
હમ
મારી મમ્મીના મૃત્યુને 2 વર્ષ થયા અને જ્યારે મમ્મીને અંતિમ ક્રિયામાં લઈ જવામાં આવતા હતા ત્યારે એમના હાથની સોનાની બંગડી કાઢી અને પ્લાસ્ટિકની બંગડી પહેરાવી.
હમ હમ
મેં મારા હસબન્ડને વાત કરી કે આ બધા ઘરેણાં જો સાચે આમ પણ અહીંયા જ મૂકીને જવાના છે તો પછી હું એનો સદુપયોગ કેમ ના કરું?
હમ
એટલે મારી બંગડીઓ મૂકી.
હમ ઘરેણાં વેચી અને લોકોના જીવન બચાવવાની શરૂઆત કરી.
કુટુંબ જીવનથી કંટાળી ગયું હતું, એટલા બધા ફ્રસ્ટ્રેશન હતા, તો કોક વળી જુગારમાં બધું જ હારી ચૂક્યા હતા.
હમ
ભલે એની નીતિ ખરાબ નહોતી, એને કોઈ પ્રેક્ટિસ નહોતી જુગાર રમવાની, પણ મિત્રોની વાતમાં આવીને કંઈ પણ કરી ચૂક્યા હોય.
હમ હમ હમ
ક્યાંક તમારી પત્ની અને તમારા બાળકનું પણ ભવિષ્ય બહુ જ ખતરામાં છે.
હમ હમ
આમાં તો બહુ બધા લોકો હેરાન થઈ જશે અને તમે કદાચ કોઈ ત્રીજી આંખે જોશો ને ક્યાંક ઉપરથી પણ, તો તમને બહુ જ નિશાસા આવશે.
હમ હમ વાત ગુજરાતી પર આજે એક એવા મહિલા સાથે મુલાકાત કરવા જઈ રહ્યા છીએ કે જેણે પોતાના ઘરેણાં, પોતાના આભૂષણો વેચી લોકોને મોતના મુખમાંથી બચાવવાના સેવા યજ્ઞની શરૂઆત કરી. એ મહિલા કે જેણે 100થી વધારે લોકોને મોતના મુખમાંથી બચાવી લીધા છે અને નવું જીવનદાન આપ્યું છે. આ મહિલા બીજું કોઈ નહીં પરંતુ વડોદરાના ડોક્ટર purvi bhimani છે. તો આવો વાત કરીએ એમની સાથે એમના સેવા પાછળ છુપાયેલા સંઘર્ષ વિશે વાત ગુજરાતી પર. તો આપણી સાથે જોડાઈ ગયા છે ડોક્ટર purvi bhimani. મેડમ, સીધો જ પ્રશ્ન, આટલા લોકોના જીવન બચાવ્યા છે, ક્યારેક એવું પણ કહી શકાય કે એ લોકોને નવું જીવન દાન આપ્યું છે કે જ્યારે પોતાના જીવનનો અંત લાવવા જઈ રહ્યા હતા એ સમયે તમે એમની સાથે એમનો હાથ પકડ્યો અને આજે એ નવી જિંદગી જીવી રહ્યા છે. આવું સારું કામ કરવા જતા હોઈએ ત્યારે અનેક પડકારો, સંઘર્ષ થતો હોય છે, અનેક પડકારોનો સામનો કરવો પડતો હોય છે. તો આ શરૂઆતમાં કેટલા પડકારો અને તમે કઈ રીતે એ બધી વસ્તુ કરી?
મોટા ભાગની આત્મહત્યાઓ નદી કિનારે, તળાવના કિનારે કે પછી કેનાલ પર થતી હોય, કેમ કે જળ એવી જગ્યા છે જ્યાં આરામથી ડૂબીને માણસ મરી શકે છે.
હમ હમ
તો મારે ઘણા બધા નજીકના લોકો, કેમ કે બહુ બધા ન્યૂઝપેપરમાં આવેલું છે, બહુ બધી ન્યૂઝ ચેનલમાં આવેલું છે કે હું આ સુસાઇડ પ્રિવેન્શનમાં કામ કરું છું ને આટલા લોકોને બચાવું છું.
હમ હમ હમ
એટલે ત્યાં નજીકના પાનના ગલ્લાવાળા, ચાના ગલ્લાવાળા એવા લોકોને બાંધી દે કોઈ વાર, તો કોઈ વાર એને વાતોમાં ઉલઝાવીને મને ફોન કરેલા હોય.
હમ હમ
આવી પરિસ્થિતિમાં મારે ભાગી ભાગીને ત્યાં પહોંચવું જોઈએ.
હમ હમ
આ બધી પ્રક્રિયામાં જો કોઈને શ્રેય આપવાનો હોય તો મારા પરિવારને આપવાનો હોય, કેમ કે એ લોકોએ મને હંમેશા કોઈ પણ પરિસ્થિતિમાં તરત જવા માટેની વ્યવસ્થા કરી આપી છે કે તું બધું જ ભૂલ, વાંધો નહીં, I will manage it.
હમ હમ હમ
અને બધા મને સહકારથી ત્યાં પહોંચવા દે છે. અને એવી જગ્યાએ જ્યારે મારા પાનના ગલ્લા પર કે ચાની લારી પર બેસીને કોઈની સમસ્યાનો અંત લાવવો હોય ને, એ મારી માટે સૌથી ડિફિકલ્ટ હતું, કેમ કે સમાજને ખબર નથી પડવા દેવાની. એટલે ત્યાં સ્ત્રી હોય કે પુરુષ હોય, મારે એની નજીક બેસીને વાત કરવાની છે. It was too difficult to me, કેમ કે લોકોને સંભળાય નહીં, એટલે મારે વ્યક્તિની સામે બેસવાનું છે, નજીક બેસવાનું છે. અને જ્યારે વ્યક્તિ સાથે નજીક બેસીને હું લાંબી વાત કરું છું ને એ પણ જો કોઈ પુરુષ હોય છે, ત્યારે સમાજની દ્રષ્ટિમાં અનેક પ્રશ્નો આવી જાય છે અને મને પણ થોડું અનકમ્ફર્ટેબલ ફીલ થતું હતું. મારી મમ્મીના મૃત્યુને 2 વર્ષ થયા અને જ્યારે મમ્મીને અંતિમ ક્રિયામાં લઈ જવામાં આવતા હતા ત્યારે એમના હાથની સોનાની બંગડી કાઢી અને પ્લાસ્ટિકની બંગડી પહેરાવી. અને આ રિચ્યુઅલ છે, બધે જ એવું હોય છે કે સ્ત્રીના સોનાના દાગીના બળી ના જાય એટલે કાઢી અને એને ખોટા દાગીના પહેરાવવામાં આવતા હોય છે. મને ઘણા વખતથી એક કાર લેવી હતી કે હું પાછળ સામસામે બેસી શકે એવી વ્યવસ્થાવાળી ગાડી લઉં, એટલે હું ક્યાંય પણ જાઉં ને તો એ વ્યક્તિને એમાં બેસાડીને સારવાર કરી શકું. એક નાનકડી ટૂલ કીટ પણ હોય, અમારી પણ ટૂલ કીટ હોય, એ હું સાથે રાખી શકું અને વાત કરી શકું આરામથી. એટલે જ્યારે મમ્મીનું અવસાન થયું ને અંતિમ વિધિ પહેલાં એમની બંગડી ઉતારી અને ક્રિયા કરવામાં આવી, ત્યારે મેં મારા હસબન્ડને વાત કરી કે આ બધા ઘરેણાં જો સાચે આમ પણ અહીંયા જ મૂકીને જવાના છે તો પછી હું એનો સદુપયોગ કેમ ના કરું? એટલે મારી બંગડીઓ મૂકી અને એક Tata Safari car, second hand car લીધી અને સામ સામે બેસવાની એમાં ખૂબ જ વ્યવસ્થા હતી, એટલે મારો પણ જીવન રથ શરૂ કર્યો ત્યાંથી લોકોને બચાવવા માટે.
ઘરેણાં વેચી અને લોકોના જીવન બચાવવાની શરૂઆત કરી. આ વિચાર, આની શરૂઆત કઈ રીતે સમજવું છે?
લગભગ 2000ની સાલ પછીની વાત કરું, કેટલીક બધી જગ્યાઓ એવી છે હજી પણ આપણા દેશમાં કે જ્યાં દીકરીઓને ભણાવવાનું અથવા તો માતા જ્યારે બીજી વાર દીકરીની સંતાન બને ત્યારે ઘરમાંથી બહુ જ મોટા અવાજો આવતા હોય અને એના બાળકો અને એના પરિવારનું પણ ભાન ભૂલીને જ્યારે માતા અજુગતું પગલું ઉપાડી લે અને એના સંતાનો મા વિનાના એટલે કે પરિવાર વિનાના થઈ જાય અને એ બાળકો જે સાવ નાના નાના છે એની માતાને આત્મહત્યા કરતા જોવે અને એવા બાળકોની જ્યારે હું પીડા મુક્ત કરતી હોઉં ત્યારે મને થયું કે આવું માત્ર એક વાર નહીં, અનેક જીવન છે જેને સુધી મારે પહોંચવાનું છે. એટલે એક જ જીવનમાં અનેક જીવનનો ઉદ્ધાર કરવાનો પ્રણ સાથે આ કામ ચાલુ કરી દીધું છે.
અને સૌથી પહેલી એવી ઘટના કઈ હશે કે જ્યારે તમને એમ થયું કે આ દિશામાં મારે કામ કરવું છે? અત્યારે અનેક લોકો સુધી તમે પહોંચ્યા છો, તમારી ટીમ છે, તો એને સમજવું છે, તમારી સંસ્થાને સમજવી છે.
પરમ ભક્ત છું શ્રી કૃષ્ણની અને ગીતા જ્ઞાનમાં લખ્યું છે કે જ્ઞાન હંમેશા આત્મામાં રહ્યું હોય છે.
હમ હમ
જ્યારે તમે સતત કોઈ કાર્ય માટે પ્રયત્નશીલ રહો ને, એટલે પુસ્તક અને પ્રયત્નો તો ખાલી માધ્યમ હોય છે તમારા સંસ્કારોને મજબૂત કરવા માટે.
હમ હમ
એટલે સતત મારા પ્રયાસો હતા કે દરેક પરિસ્થિતિમાં કોઈ વ્યક્તિને બચાવવાનું છે. કોકના નાણાકીય પ્રશ્નો હતા, તો કોકના શારીરિક પ્રશ્નો હતા, તો કોક કુટુંબ જીવનથી કંટાળી ગયું હતું, એટલા બધા ફ્રસ્ટ્રેશન હતા, તો કોક વળી જુગારમાં બધું જ હારી ચૂક્યા હતા.
હમ હમ
ભલે એની નીતિ ખરાબ નહોતી, એને કોઈ પ્રેક્ટિસ નહોતી જુગાર રમવાની, પણ મિત્રોની વાતમાં આવીને કંઈ પણ કરી ચૂક્યા હોય.
હમ હમ હમ
નાના નાના બાળકો અચાનક વ્યસનના ચડી ગયા હોય, ખબર નહીં કેટલા બધા પ્રશ્નો હોય. તમે અનેક દુવિધાઓ ને સુવિધામાં પરિવર્તિત કરવાની હતી.
હમ
ઘણી વખત તો ઘણા નાના કારણોમાં પણ માણસો ભૂલ કરી બેસે છે.
હમ
હવે જ્યારે માણસ, વ્યક્તિ, કોઈ પણ વ્યક્તિ બહુ જ ખરાબ પરિસ્થિતિમાં હોય ને, ત્યારે એનો ઉકેલ દેખાતો જ નથી હોતો.
હમ
એની બાજુમાં જ ઘણી વાર તો પડ્યો હોય છે, પણ એને નથી સમજાતો.
હમ
અમારા બે મિત્રોએ કોવિડ અને કોવિડની લગભગ લગભગ પહેલાં આવી રીતે અચાનક જ પરિસ્થિતિના ભોગ બની અને આત્મહત્યા કરી.
હમ ઓહો.
એટલે ખૂબ જ આંચકો લાગ્યો, જ્યારે હું એક psychology ની સ્ટુડન્ટ છું અને અનેક લોકોને બહુ જ વર્ષોથી મદદ કરું છું, પણ ત્યારે આટલું બધું ફોકસ ના હતું મારું, ખાલી ને ખાલી સુસાઇડ પ્રિવેન્શન.
હમ હમ
હા, બહુ વર્ષોથી કરું છું, એમાં ના નથી, પણ ખૂબ આમ કહેવાય ને કે અજુગતો પ્રયાસ કરવા એ ના હતું.
હમ હમ હમ
પણ આ જ્યારે બની ઘટનાઓ ત્યારે મને ચોક્કસ આંખ ખુલી કે ના, હું હવે બીજા બધા કામ ઓછા કરું પણ આ કામ વધારે કરું, ફૂલ ફોકસ આની ઉપર.
હમ ફૂલ ફોકસ આની ઉપર અને
કેમ કે આમ તો છે ને હું એજ્યુકેશનાલિસ્ટ કન્સલ્ટન્ટ છું, એટલે 3000થી વધારે કરિયર મેં ભણ્યા છે બાળકોને સાચી દિશા આપવા માટે.
ઓકે. હમ
પણ જ્યારે એ જ બાળકો એક્ઝામ સ્ટ્રેસમાં આવે કે પછી સબ્જેક્ટ ફિયરમાં આવે કે પછી પેરેન્ટ્સના પ્રેશરમાં આવે, ત્યારે જુદી જુદી રીતે એ આત્મહત્યા કરવા માટે પ્રેરાઈ જાય.
હમ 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 હમ
હવે એવા બાળકો મૃત્યુ, ઘણા લોકો તો એવું છે કે હું બચાવી બી નહીં શકી, હું એકદમ એવા સમયે પહોંચી કે જ્યારે મારા હાથમાં કંઈ જ ના હતું.
હમ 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 હમ
કેટલા બધાઓને ઉગાર્યા છે, પણ એકાદ બે જણા ક્યાંક સમયના અભાવે મારા હાથમાં જેટલું હોય એટલું હું કરી શકું. હું જો ઓછા એટલે એફર્ટ્સ આપ્યા એવું નથી, પણ સમયસર ના પહોંચી.
સાચી વાત છે.
પણ એ આજકાલ એવું છે પાછું સાહેબ કે બધાને એક કે બે જ બાળક છે.
હમ
હવે મોટા ભાગના એક બાળકવાળા માતા પિતા જ્યારે સર્વસ્વ પૈસા બાળકને ભણાવવામાં લગાડ્યા હોય, બાળક એના પ્રેશરમાં આવીને કંઈક કરી બેસે છે, ત્યારે એના માતા પિતા પણ જીવન ટૂંકાવાની વાત કરે છે.
હમ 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 બહુ કરુણ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે ત્યારે.
અને તમે કીધું કે વિદ્યાર્થીઓ છે, યુવકો છે, યુવતીઓ છે, વડીલો છે, ક્યારેક ક્યારેક આ તમે તો અનેક આવા કિસ્સા જોયા છે, પણ તમારા જીવનમાં સૌપ્રથમ એવો કેસ કે જે તમે હેન્ડલ કર્યો હોય અને એનો કોઈ એક્સપિરિયન્સ કેવો એ શેર કરશો, કે જે ફર્સ્ટ જ્યાંથી તમને ટ્રાન્સફર, મતલબ ટર્નિંગ પોઈન્ટ હોય?
વર્ષ 2005-6ની વાત કરું છું. એક બાળકી હતી 6.5 વર્ષની.
માત્ર 6.5 વર્ષની.
ઘટના એવી હતી કે એની માતા બીજી બાળક માટે ગર્ભવતી હતી અને એને બીજી દીકરી આવી ને એક એવા સમાજની હતી કે જ્યાં દીકરીનો જન્મ આવકાર્ય ન હતો. પહેલી દીકરીને ખૂબ ખુશીથી આવકારી લીધી હતી, પણ બીજું બાળક પણ દીકરી સમાજે નહીં સ્વીકાર્યું અને ખૂબ જ ખરાબ રીતે એને ઘરમાં 2-3 મહિના સુધી એ બેનને હેરાન કરવામાં આવ્યા. અને ફાઇનલી જ્યારે એ દીકરીને કોઈ સાચવવા માટે નથી, કોઈને એને સ્વીકાર માટે નથી, ત્યારે એણે પોતાનું જીવન અંતિમ પગલાં સુધી લઈ જવાનું નક્કી કર્યું કે હવે મારા માટે કોઈ છે જ નહીં, આ પૃથ્વી પર મને કોઈ સાચવી જ નહીં શકે. અને જ્યારે એ તકલીફમાંથી એ દીકરીને પણ મેં બહાર કાઢી અને સમજણપૂર્વક એ ઘર પરિવારને પણ તૈયાર કર્યા કે જો સ્ત્રી જ નથી તો સંસાર ક્યાં છે? ફરીથી બાળકને જન્મ આપનાર કોઈ વ્યક્તિ છે તો આ સંસારમાં સ્ત્રી જ છે. અને એ વિચાર સાથે એના પિતાએ અને એના પરિવારે જ્યારે એને સ્વીકારી લીધી અને બહુ સુખદ પરિવાર આગળ વધ્યો, ત્યારે આ ટર્નિંગ પોઈન્ટ થયો કે એક જ જીવનમાં સાચે જ આપણે અનેક જીવનનો ઉદ્ધાર કરવો છે અને દરેક જગ્યાએ પ્રભુની જે લીલા છે પહોંચાડવાની છે. તો બસ આ કામ ચાલતું રહ્યું.
અને ઘણીવાર એવું છે કે યુવાનો છે, નાનું એક બ્રેકઅપ થઈ ગયું કે કંઈ કોઈ સાથે છૂટું પડવાનું થયું, પ્રેમમાં પ્રોબ્લેમ થયો, તો પણ આવો નિર્ણય લે છે. બહુ નાની નાની વાતમાં વડીલો પણ ક્યારેક બહુ નાની વાતમાં પોતાનું જીવન પૂરું કરવાનો નિર્ણય લઈ લેતા હોય છે.
બ્રેકઅપના, વ્યસનના તો રોજના જ કારણો છે એવું કહી શકું. અત્યારની પ્રજાને આપણે એટલું બધું સ્પૂન ફીડિંગ કરી દીધું છે કે એ લોકો તકલીફો સહન કરવા માટે તૈયાર જ નથી. તો આવા સમયે હકીકતે માતા પિતા છે ને આખો જ સંસાર કહેવાય. એ પ્રભુને જેને બતાવ્યા છે એવા માતા પિતા જ્યારે નાની નાની વસ્તુઓ બાળકોમાં થતા ફેરફાર ના જોઈ શકે, બહુ નવાઈની વાત છે. બ્રેકઅપના કારણે તો ઓલમોસ્ટ તમને રોજના જ કિસ્સાઓ કહી શકું એમ છું. ઘણીવાર દીકરી અંતિમ ચરણ પર હોય તો ક્યારેક દીકરો પણ કે હવે એના વગર કશું જ નથી.
હમ
અને ત્યારે મારે સમજાવવું પડે છે કે પ્રેમ એટલે આપવાની વસ્તુ છે, પામવાની વસ્તુ નથી.
હમ ઓહો, વાહ.
પ્રેમ એટલે સમર્પણ છે.
હમ
કોઈ પણ આશા જ ના હોય અને કોઈ વ્યક્તિ માટે એટલો બધો રિસ્પેક્ટ કે જે પણ કંઈ કરે છે ને એ બહુ જ સારું છે.
હમ હમ
જો એ સમજાઈ જાય ને તો મૃત્યુ કરવાની જરૂરત જ નથી. કદાચ કોઈ કારણે કોઈ એક્સિડન્ટમાં સાથી મિત્રનું મૃત્યુ થાય ને તો પણ એની જવાબદારી અને એના સપનાઓ પૂરા કરવા માટે જીવવું જોઈએ.
હમ વાહ.
આ હું બાળકોને શીખવાડતી હોઉં છું. અને પ્રેમ પ્રસંગોમાં જ્યારે પણ તકલીફ હોય તો એ સમય માટે, નાના સમય માટે છે, ફરીથી પાછું જીવંત થઈ જવાશે એની આશા સાથે આગળ વધારું છું.
હમ
હા, એવું કહીશ, અત્યારના જમાનામાં વ્યસન ખૂબ જ વધી રહ્યા છે અને ઓનલાઈન ગેમ્સ બહુ જ વધી રહી છે.
હમ હમ
એના કારણે હમણાં છેલ્લા 2 મહિનામાં અનેક કિસ્સાઓ આવ્યા છે કે ઓનલાઈન ગેમિંગના જુગારમાં લોકો અઢળક સંપત્તિ ગુમાવે છે.
હમ હમ
બધી એડવર્ટાઇઝમેન્ટમાં તમે સારું અને બધું સારું સારું જ દેખાડવામાં આવશે, પણ હકીકતે આ મોટા મોટા સ્ટાર્સ કે જેટલી બી પબ્લિસિટી છે એ ક્યારે પણ સાચું નથી કહેતા કે આ ગેમ્સ કેટલા જીવનનો અંત લાવે છે.
હમ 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 હમ
ઘણી બધી વખત આવા કારણે જે વ્યક્તિઓ મરવા જતા હોય એમને ડરાવીને પણ મારે રોકવા પડે છે.
અચ્છા.
નવાઈ લાગશે પણ આ વાત સત્ય છે.
હા.
હમણાંની જ એક વાત કરું છું, લગભગ 30 વર્ષની ઉંમરના એક ભાઈ ઓનલાઈન ગેમિંગના જુગારમાં 60 લાખ રૂપિયાનું દેવું કરે છે, જે હકીકતે ખૂબ જ સંસ્કારી ઘરના વ્યક્તિ છે, સ્વાધ્યાય પરિવારથી, પૂજા પાઠ કરવાથી વાળા પરિવારમાં એ કોન્સ્ટન્ટ ઉછરેલા, જેમના માતા પિતા બહુ સાધારણ હતા અને ભાઈ પોતે એન્જિનિયર અને મલ્ટીનેશનલ કંપનીમાં સારી પગારવાળી પોસ્ટ ઉપર, પણ મિત્રો સાથે ઓનલાઈન ગેમનો ચસ્કો લાગ્યો અને ખૂબ મોટી રકમ ટ્રેપ થઈ ગયા.
હમ હમ ઓહો. હમ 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 ઓહો. અને પછી ટ્રેપ થઈ જાય અને
અને બહુ બધા લોકો પાસેથી ગેમ રમવા માટે પૈસા ઉછીના લીધા હતા, કોને કે અને કેવી રીતે ચૂકવે? હવે પૈસાનું અમાઉન્ટ બહુ મોટો હતો, 60 લાખ રૂપિયા રાતોરાત ભેગા કરવા અઘરા હતા.
હમ હમ
ઘરની બધી મૂડી ખર્ચી નાખ્યા પછી પણ એ પૈસા ઘટવાના જ હતા.
ઓહો.
હવે એ વ્યક્તિ જ્યારે અંતિમ ચરણ પર હોય છે અને એના કોઈ એક મિત્રને ખ્યાલમાં છે કે હું આ કામ કરું છું, એટલે એને મારા સુધી લઈ આવે છે.
હમ
અને હવે અહીંયા ટ્વિસ્ટ આવે છે.
હમ
ભાઈને સમજાવ્યું તો ખૂબ જ, એ સ્વીકારે છે, પણ એવું નથી લાગતું કે આ સાચે જ બચશે.
હમ
ત્યારે અમારે એને ડરાવવાના પણ હોય, સમજજો.
હમ હમ હમ
એના પત્ની જેની ઉંમર હજી 26-27 વર્ષ છે અને 3 વર્ષનું બાળક છે, ત્યારે મેં એને કીધું કે તમને કદાચ સાચે હજી આટલી બધી હું તમને સવલતો આપું છું, મેં એમને બીજે નોકરી લગાવડાવાઈ, કેવી રીતે ફંડના આ ચક્કરમાંથી બહાર નીકળાશે એના બધા સોલ્યુશન આપ્યા.
ઓહો.
જે તે મોટા અમાઉન્ટ્સવાળા જે હતા એની પાસેથી વિનંતી પત્ર લખાવ્યા કે થોડાક વર્ષોમાં ધીરે ધીરે તમારું અમાઉન્ટ ચૂકવવામાં આવશે. અને એ જે કંપનીમાં હતા એમાંથી એને કાઢી મૂકવામાં આવ્યા હતા, કેમ કે હવે એના કલીગ્સ પાસેથી બહુ પૈસા લીધા હતા. એની બદલે કંપનીવાળાને રિક્વેસ્ટ કરી કે તમે એને ઘર ખર્ચ પૂરતા પૈસા આપજો અને બાકીના બધા જ પૈસા દેવું ચૂકવવામાં તમારા સાથે જ જવા દેજો. એટલે એ વ્યક્તિની નોકરી પણ બચી જાય છે અને સમાધાન પણ થાય છે. પણ હજી એ વ્યક્તિમાં એટલો કોન્ફિડન્સ નથી આવતો. ત્યારે મારે એને સમજાવવું પડે છે કે તમારા મૃત્યુ પછી તમારી આ સુંદર દેખાતી પત્નીનો શું વાંક છે? હવે કાલે સવારે જે લોકોને પૈસા લેવાના બાકી છે ને એ કોઈ પણ માધ્યમે આવીને તમારા પરિવારને હેરાન કરશે, હા, અને ક્યાંક તમારી પત્ની અને તમારા બાળકનું પણ ભવિષ્ય બહુ જ ખતરામાં છે.
કોઈ પણ હદે જઈ શકે.
આમાં તો બહુ બધા લોકો હેરાન થઈ જશે અને તમે કદાચ કોઈ ત્રીજી આંખે જોશો ને ક્યાંક ઉપરથી પણ, તો તમને બહુ જ નિશાસા આવશે કે મારા કારણે આજે મારી પત્ની અને મારા બાળકો ભયંકર વેદનામાં છે. અને સાચે જ એ ટર્નિંગ પોઈન્ટ એમના માટે હતો. ઘણીવાર કહેવાય છે ને, સામ દામ દંડ ભેદ, એ દેખાડવા પડે અને ત્યારે સાચે જ જીવન બચી પણ જાય છે. ઉપરવાળાની ખૂબ મહેરબાની છે. મારી કોઈ બહુ મોટી આવડત નથી, પણ હા, મારી નિષ્ઠા બહુ છે કે જો હું જીવું છું અને મારી પાસે બધી જ ઇન્દ્રિયો છે, તો જે પ્રભુ પાસે પોતાની પાસે હતી એમણે શ્રેષ્ઠ ઉપયોગ કર્યો હતો, તો મારે પણ શ્રેષ્ઠ ઉપયોગ કરવાનો હોય. અને બસ એ જ વિચાર સાથે સતત દિવસ રાત કામ કરું છું. લગભગ 2000ની સાલથી આજે 2024, 24 વર્ષની યાત્રા છે મારી, અને સતત એક જ પ્રયત્ન છે કે આ વધતી જતી બીમારી, જે એક્સિડન્ટથી લોકો નથી મરતા, જેટલા કેન્સરથી લોકો નથી મરતા, એટલા આત્મહત્યાથી લોકો મરે છે. અને ઓન એન એવરેજ છેલ્લા સર્વે પ્રમાણે ગુજરાત રાજ્યમાં જ 24 કલાકમાં 50થી વધુ લોકો આત્મહત્યાથી મરે છે.
ઓહો.
હવે આટલા બધા લોકો સુધી પહોંચવા માટે મેં બહુ મોટી ટીમ તૈયાર કરી, પણ ટીમ હું મારો ખર્ચ ઉપાડી શકું એટલા બધા વ્યક્તિઓ સુધીનો પહોંચવાનો ખર્ચ મને બહુ જ હતો.
હમ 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 સાચી વાત. હમ હમ
એટલે મેં સરકારને પણ વિનંતી કરી, મોટી મોટી કંપનીઓને પણ વિનંતી કરી, પણ કદાચ ઉપરવાળાની મહેરબાની હશે ત્યારે આ કામ પણ પૂરું થઈ જશે.
હમ હમ તો તમે કીધું કે ટીમ ઊભી કરી, તમે એક સંસ્થા ચલાવો છો, તો એના વિશે મને માહિતી આપો. અમારા માધ્યમ થ્રુ લોકો સુધી પણ એ માહિતી પહોંચે કે સંસ્થા વિશે ને કઈ રીતે હજારો લોકોને તમે ઉપયોગી થઈ રહ્યા છો, એના વિશે વાત કરો.
બહુ જ વર્ષોથી જ્યારે હું સુસાઇડ પ્રિવેન્શન પર કામ કરું છું ત્યારે મારી પાસે અમુક ફિક્સ નંબર્સ કહી શકું કે લગભગ 36 એવા કારણો છે જેના પર હાઈએસ્ટ સુસાઇડ થાય છે.
હમ હમ હમ
અમુક મુખ્ય સિમ્ટમ્સ છે જે લોકોમાં 20 દિવસ પહેલાથી દેખાતા હોય છે અને એના સોલ્યુશન્સ. જેવી રીતે મેલેરિયા વિશે ખબર છે ને કે ઠંડી લાગે ત્યારે તાવ આવે તો આપણે મેલેરિયા થયો હોય ને આપણે ડોક્ટર પાસે જવું જોઈએ, એવી જ રીતે આ બધા સિમ્ટમ્સ અને સોલ્યુશનની વાત હું કોર્પોરેટ, સ્કૂલ, એવરીવેર, એટલે કોલોની, નાના નાના સોશિયલ ક્લબ અને ભજન મંડળ બધે જ જઈને વાત કરું છું અને લોકોને સામાન્ય ભાષામાં સમજાવું છું કે તમને આવું જોતા આવડે તો સમજવાનું કે તમારે એ વ્યક્તિને મદદ માટે ખભો બનવાનું છે. વધુ કંઈ નહીં, બધાએ સાયકોલોજિસ્ટ બનવાની જરૂર નથી, બધાએ ડોક્ટર બનવાની જરૂર નથી. એક વ્યક્તિને શાંતિથી સાંભળો અને એની જે બી તકલીફ છે તમારાથી પૂરી થતી હોય તો શ્રેષ્ઠ, પણ ન થાય તો કોઈ એક્સપર્ટ સુધી પહોંચાડો, એટલે લોકો બચતા થાય. મારી સંસ્થાનું નામ છે અમમ. અમમ એટલે એક શ્રી કૃષ્ણનું નામ છે. હું શ્રી કૃષ્ણની ભક્ત છું અને સંસ્કૃતની શબ્દ છે. આ શબ્દ દરેક ધર્મમાં છે અને એનો અર્થ છે સૌથી સુરક્ષિત જગ્યા. અહીંયા તમે એકદમ સુરક્ષિત છો.
સૌથી સુરક્ષિત છો.
એટલે અમમ ફાઉન્ડેશનથી આ બધા કામ કરું છું. બાય પ્રોફેશનલ સાયકોલોજિસ્ટ છું. અમમ કાઉન્સેલિંગ સેન્ટર પણ ચલાવું છું. દર ગુરુવારે વર્ષોથી નિઃશુલ્ક કામ આપું છું. અને તે સિવાય રોજના કેટલા લોકો એવા છે જે લોકો આપી જ નથી શકવાના અથવા તો દુઃખ ભૂલીને સુખમાં આવવાથી એ ભૂલી જાય છે પૈસા આપવાના, તો હું કોઈ દિવસ આગ્રહ નથી રાખતી. જે દિવસે લખાયું હશે તે દિવસે આવી જશે.
નહીં, ખૂબ તમે અનેક લોકો, હજારો લોકોના જીવનમાં શ્રી કૃષ્ણ બનીને જ આવ્યો છો. એ સ્થિતિમાંથી એને હાથ પકડી અને બહાર કાઢો છો. તો અમમ ફાઉન્ડેશન ની અંદર તમારો ફ્યુચર પ્લાન કોઈ હોય, અમારા માધ્યમથી અનેક લોકો જોતા હશે, તો એ લોકો પણ તમને મદદરૂપ થઈ શકે અને ફાઉન્ડેશનનો લાભ કઈ રીતે લઈ શકે કે કોઈ એની આસપાસ કોઈ વ્યક્તિને જોવે છે તો એ ટેલિકાઉન્સેલિંગ કરાવી શકે છે, કઈ રીતે થઈ શકે બધું?
ઓનલાઈન અને ઓફલાઈન બંને સુવિધાઓ છે કાઉન્સેલિંગની. ભારત અને ભારતની બહારના તમામ દેશોમાં મારા ડોક્યુમેન્ટ્સ વેલિડ છે. હું ઓનલાઈન કાઉન્સેલિંગ કરતી હોઉં છું USA, Canada, Dubai, France, England, everywhere મારા ઓનલાઈન કાઉન્સેલિંગ હોય છે. ઇવન ઇન્સ્યોરન્સમાં પણ મારા ડોક્યુમેન્ટ્સ વેલિડ છે. એ લોકો પાછા પૈસા તમારો ક્લેમ કરી શકો છો. અને મારા ફાઉન્ડેશન એટલે ભારતીય ઓથોરિટી દર્પણ કહેવાય, એમાં રજિસ્ટર છે. ટેક્સ બેનિફિટ મળે છે જે લોકો ડોનેશન કરે છે. મારી પાસે બધા જ ડોક્યુમેન્ટ્સ છે, 80G કહો કે કોઈ પણ 12A, બધા જ ડોક્યુમેન્ટ્સ છે અને બધી જ વસ્તુઓ અમમ ફાઉન્ડેશનની વેબસાઇટ પર મેન્શન છે. બેલેન્સ શીટ પણ હું વેબસાઇટ પર રાખું છું.
એ પણ Transparency એકદમ.
બધું જ ટ્રાન્સપરન્ટ છે કે હું કેટલા પૈસા ક્યાંથી લઉં છું અને ક્યાં વાપરું છું, એમાં મેન્શન હોય છે. એટલે જ્યારે amamconsultancy.in પર જશો તો ત્યાં ફાઉન્ડેશનનું ટેબ છે. જુદા જુદા કાર્યક્રમો કરતી હોઉં છું અને બેલેન્સ શીટ, પેન કાર્ડ અને લીગલ ડોક્યુમેન્ટ્સ, બધી જ વ્યવસ્થા તમે ઓનલાઈન જોઈ જ શકો છો.
ઓકે, અને બીજો મારો એ પ્રશ્ન હતો કે આસપાસ કોઈ એવી વ્યક્તિ જે પરિચયમાં આવે અને એને આવી જરૂર છે, તો એ કેવા સિમ્ટમ્સ ઉપરથી સમજી શકાય કે આને મારે યોગ્ય કન્સલ્ટન્ટ સુધી લઈ જવાની જરૂર છે કે આને help ની જરૂર છે? તો એને કઈ રીતે લેવું જોઈએ, એને કઈ રીતે શરૂઆતી તબક્કામાં એની સાથે વાતચીત કરવી જોઈએ?
ઘણી બધી વખત અજુગતું તમે જુઓ ને, જે તમારો સ્વભાવ છે એનાથી સાવ જુદું જ તમે જોવાનું શરૂ કરો ને. પહેલા એવું હતું કે કોઈ પણ વ્યક્તિ સમસ્યામાં હોય ને તો એક ખૂણો પકડીને બેસી રહે, વધારે સમય અંધારામાં રહે, મૌન ધારણ કરી લે, ઓછું બોલે, ઓછું બહાર નીકળે, બાયોક્લોક એટલે કે સુવા ઉઠવાની નિયમ, ખાવા પીવાની વ્યવસ્થા બધું બદલાઈ જાય. આ જનરલ સિમ્ટમ્સ છે કે જે લોકો બહુ જ વધારે સમસ્યામાં હોય ને એને ઊંઘની તકલીફ હોય, એ ગમે ત્યારે સૂઈ જાય અને ઘણીવાર સૂઈ જ ના શકે, બંને પરિસ્થિતિ સાથે ચાલતી હોય. કેટલી બધી દિવસ સુધી સરખું જમે નહીં અને એકાદ દિવસ ગાંડું થઈને બરાબર જમી લે. સો આ અનયુઝુઅલ એક્ટિવિટી તમારે જોવાની છે. ઘણા બધા બાળકો, હવે આ ટ્રેન્ડ છે કે ઘણા બધા બાળકો આગલી રાત્રે પાર્ટી કરે છે, કેમ કે આ પરિવાર, આ મિત્રો ફરીથી નથી મળવાના. તો આવા સમયે એ લોકો આગલી રાત્રે પાર્ટી કરે, આઈસ્ક્રીમ પાર્ટી કરે અને બધાને મળે અને બીજા દિવસે આવા ખોટા પગલાં લેતા હોય છે. હવે અચાનકથી કોઈ પણ વ્યક્તિમાં કોઈ બદલાવ આવે છે એટલે સમજવાનું કે પહેલા એના ઉપર આંખ રાખવાની છે, આપણે એનું સીસીટીવી કેમેરા બનવાનું છે. કોઈ વ્યક્તિને ક્યારે ડરાવવાનો છે ને ક્યારે પ્રેશર આપવાનું છે એ સમજ હોવી જોઈએ. બધી જ વસ્તુ પ્રેમથી થતી જ હોય છે અને મને લાગે છે કોઈ પણ થેરાપી કે કોઈ પણ દવા પ્રેમથી મોટી નથી. જો તમે કોઈને હૂંફ આપી શકો છો, કોઈને પ્રેમ આપી શકો છો, તે તમારાથી ખુલીને બોલવાનું જ છે. અને હું એવું પણ માનું છું કે કોઈ પણ ભૂલ એટલી મોટી નથી હોતી કે જીવન પૂરું કરવું પડે. ભૂલ ભૂલ છે, ચોક્કસ પ્રમાણે એ પરિવર્તનમાં આવે છે. તો બસ આ બે વસ્તુઓ બહુ જ ધ્યાન લેવાની છે કે જે પણ એ વ્યક્તિની ભૂલ છે એને સાંભળો છો તો સ્વીકારો અને અજુગતા પરિવર્તનને હંમેશા નોંધો કે આ અચાનકથી ફેરફાર કેમ છે આનામાં, તો તમને તરત ખબર પડી જશે કે અહીંયા કઈ ગડબડ ચાલે છે.
આટલા બધા આપણે કિસ્સાઓ સતત ન્યૂઝમાં, મીડિયામાં, સોશિયલ મીડિયા ઉપર જોતા હોઈએ છીએ અને હવે તો લોકો પોતે જે કમિટ કરતા હોય છે આત્મહત્યા, તો એનો વિડીયો પણ બનાવે છે અને પછી પરિવારને, તો એ કેટલું કરુણ હોય એક પરિવાર માટે કે પોતાનું સ્વજન છે, નજીકનો દીકરો છે કે બાળક છે, એને આ રીતે જોવું.
સત્ય છે, કેમ કે મેં ફરીથી એક જ વાત કહીશ, હવે બહુ મોટી ફોજ નથી બાળકોની, એક કે બે જ બાળક છે જેના પર આપણે બધું જ લૂંટાવીએ છીએ. પણ ક્યાંક છે ને આ સ્ટેટસની દોડમાં, આ સંપત્તિવાન બનાવવાની દોડમાં સંતતિનું કોઈ ધ્યાન નથી રાખતું. બહુ જ તકલીફ એ છે કે પડોશીઓની ગાડી જોઈને આપણે પડોશીઓ જેટલા અમીર થવાના પ્લાન કરીએ છીએ, એના બાળકોની કમ્પેરિઝન કરીએ છીએ, પણ આપણે આપણા બાળકોને પહેલેથી શું પીરસીએ છીએ એના પર ધ્યાન જ નથી. ભારત દેશની સંસ્કૃતિ જ બહુ મોટી છે. હવે મમ્મીઓ કીટી પાર્ટીઓમાં જાય છે, જ્યારે સ્વાધ્યાય અને સેવા મંડળમાં જતી હતી. હા, બાળકો દાદાની આંગળી પકડીને મંદિરે દર્શન કરવા જતા હતા અને દાદા આપે એટલો પ્રસાદ આપતા ખાતા હતા. તમને ખબર છે, એક બહુ મોટી ઔષધિ આપણા પહેલાના મૂકી ગયા છે, શ્રીફળ અને સાકર.
હા,
માનસિક રોગની દવા છે.
ઓહો.
અહીંયા બધા પાસે મૂકીશ કે દર અઠવાડિયે એક વાર તો શ્રીફળનો પ્રસાદ કરવો જ જોઈએ. શ્રીફળ અને ખડી સાકર તમારી અંદર શક્તિ આપે છે, મન મજબૂત કરે છે. એટલે જેટલું શ્રીફળ ચાવીએ ને એટલી મગજની શક્તિ વધે છે.
આ તો ક્યારે વિચારેલી ન હોય એવી ઇન્ફોર્મેશન તમે આપી છે. ખૂબ ઇન્ટરેસ્ટિંગ વાતો છે. આ વાતોનો કોઈ અંત નહીં આવી શકે, પરંતુ આપણે આ સેશનનો અહીંયા અંત લાવીએ અને અમારા માધ્યમ દ્વારા તમે જે વ્યુઅર્સ જોઈ રહ્યા છે એને શું સંદેશ આપશો?
કોઈને જીવન બચાવવા માટે સાયકોલોજિસ્ટ બનવું કે ડૉક્ટર બનવું જરૂરી નથી. જે લોકો અંતિમ ચરણમાં અથવા તો અત્યંત મુશ્કેલીમાં હોય એવા લોકોની પહેલી દવા છે લીંબુનું શરબત. બીજી દવા છે વેનીલા આઈસ્ક્રીમ. નહીં માનવામાં આવે પણ આ સત્ય છે. વેનીલા આઈસ્ક્રીમ એટલા માટે કે સૌથી શીતળ દૂધ હોય, સાકર હોય, હા હા, અને ગુલાબની સુગંધ હોય. જ્યારે માણસ ગુલાબની સુગંધ લે ને મન શાંત થતું હોય. વનીલા આઈસ્ક્રીમ આ ત્રણેયનું કોમ્બિનેશન છે. એટલે જ્યારે કોઈ ગંભીર પરિસ્થિતિમાં હોય તો એને એક મોટો કપ વનીલા આઈસ્ક્રીમ સાથે એને સાંભળવાની તૈયારી રાખો. શક્ય હોય એટલા ઉકેલ આપો. આપણે કોઈના જીવનનું નિમિત્ત બની શકીએ છીએ ને એનાથી મોટો અવસર એક પણ નથી. એટલે જો પદ્મશ્રી કહેવામાં આવે ને અને તમને રોજ પદ્મશ્રી લેવું હોય ને તો આ કામ કરવું જોઈએ. કોઈની રાહ શું કરવા જોવાની પદ્મશ્રી માટે? જ્યારે માતા પિતાના, ઘરના વડીલોના અને પડોશીઓના ભરી ભરીને આશીર્વાદ મળતા હોય ત્યારે તમે રોજ પદ્મશ્રી પામવાની ખુશી મેળવો છો, તો શું કરવા કોઈની રાહ જોવી જોઈએ? મેં તમને સમસ્યા કેવી હોય છે એ પણ દેખાડી છે, એના સિમ્પટમ્સ શું છે તમારા સુધી વાત પહોંચાડી છે. તો સોલ્યુશનના ભાગરૂપે ફરીથી યાદ કરાવી દઉં, શ્રીફળ અને સાકરનો પ્રસાદ ઘરમાં હોવો જોઈએ અઠવાડિયે એકવાર.
આઈસ્ક્રીમ અને લીંબુનું શરબત જીવન તારણ છે. બહુ જ ગંભીર પરિસ્થિતિ હોય ત્યારે આ બેનો ઉપયોગ કરવો જોઈએ અને શક્ય બને એટલું કુદરત સાથે રહેવું જોઈએ. ખુલ્લો આકાશથી વધારે સારું એક પણ નહીં. જો તમે એવી પરિસ્થિતિમાં નથી તો ઘરમાં પણ ભરપૂર અંજવાળામાં રહેવું જોઈએ. અંજવાળું પણ એક ઔષધ છે.
તો મિત્રો, મેડમને તમે તમારી સંસ્થામાં, તમારા વિસ્તારમાં, તમારી સોસાયટીમાં કે એ કન્સલ્ટેશન માટે બોલાવવા માંગતો હોય, સેમિનાર ઓર્ગેનાઇઝ કરવો હોય તો પણ એમનો સંપર્ક કરી શકો છો. કોઈને મદદની જરૂર હોય અને એમના ફાઉન્ડેશનનો સંપર્ક કરવો હોય તો સ્ક્રીન ઉપર નંબર આવતો હશે અને ડિસ્ક્રિપ્શનમાં એમની વેબસાઇટની લિંક પણ છે. અને બીજું મારા તરફથી એક અપીલ છે, વાત ગુજરાતી તરફથી એક અપીલ છે કે આ પ્રકારના જે કાર્યો થતા હોય છે ને, લોકોને ડોનેશન કે help કરવી હોય છે, પણ એ કેવી હોય છે કે ફિઝિકલ રીતે દેખાડી શકે કે આ વસ્તુ આપી કે આવું કર્યું કે આ કર્યું, પણ આ રીતની ઇમોશનલ help છે ને સૌથી મોટી help હોય છે, લોકોના જીવન બચી જતા હોય છે. તો એ રીતે પણ એમનો સંપર્ક કરવો હોય તો પણ તમે કરી શકો છો અને આગળ આવી શકો છો. એક નવું જે યજ્ઞ છે એની અંદર તમે પણ જોડાઈ શકો છો. તો ફરી મળતા રહીશું અને વાત કરતા રહીશું વાત ગુજરાતી પર.